નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે એવા હવામાન નિષ્ણાંત આપણી સાથે જોડાયેલા છે પરેશભાઈ ગોસ્વામી. તો હવે જે આપણે આ ચોમાસાની પૂરું થતું જાય છે અને શિયાળો શરૂ થશે, તો આપણે આજે એ જાણવા માંગશું. અને આજે આપણે પેલું નોરતું છે, બાવીસ તારીખ થઈ છે, તો વાત કરીએ તો કે હવે ચોમાસું ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે પરેશભાઈ, અને આગળ જતા એક તો શિયાળો કેવો રહેશે એની માહિતી અમારા દર્શક મિત્રોને આપો. બીજું કે આજે સપ્ટેમ્બર એન્ડમાં અથવા ઓક્ટોબરના પહેલા વીકમાં તમારી લાંબા ગાળાની આગાહીમાં પણ હતું, તો એ સમયે વરસાદ આવશે, માવઠું થશે, તો અત્યારે જે કાંઈ આગતરી મગફળી જે છે ઓગણચાલીસ નંબરની બધી ઉપડશે, એમાં નુકસાન પણ સારું એવું ખેડૂત ભાઈઓને થશે.
તો સૌ પ્રથમ તો જયેશભાઈ, તમામ મિત્રોને નવરાત્રિના પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. માતાજી બધાની ઉપર એની કૃપા વરસાવતા રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. હવે ખાસ કરીને જોવા જઈએ તો ચોમાસું છે હવે આપણે આમ તો પૂર્ણ થયું છે અને પૂર્ણ ચોમાસું થયું છે છતાં પણ અમુક વિસ્તારની અંદર હજુ વરસાદ છે આપણે જોવા મળશે. વરસાદ એટલા માટે જોવા મળશે કે જ્યારે પણ ચોમાસું પૂર્ણ થઈ જાય છે, પણ જ્યારે મહારાષ્ટ્રના ભાગો હોય, ગોવાના ભાગો છે, દક્ષિણ ભારતના ભાગો છે, એ વિસ્તારમાં જે ચોમાસું સક્રિય હોય અને ઘણી વખત એના ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાતા હોય, તો ચોમાસું પૂર્ણ થાય એટલે તુરંત જ માવઠાના ઝાપટાઓ છે ચાલુ થતા હોય છે. એટલે હવે પછી આમ તો જે વરસાદો થશે ને એક પ્રકારે ચોમાસું પૂર્ણ થયા પછીનું માવઠું પણ ગણી શકાય છે. અને અત્યાર સુધી મંડાણીયા વરસાદ છે એ આ છેલ્લા સેશનની અંદર પણ ઘણી જગ્યાએ જોવા મળ્યા છે. અને હવે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ સપ્ટેમ્બર એમાં પણ હજુ એક વરસાદની શક્યતા છે. જો કે એ વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર થોડુંક જોવા મળે એવી વધારે પ્રબળ શક્યતાઓ છે. અને એમાં પણ જે વરસાદ પડશે એમાં બપોર પછીના સેશનમાં જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય એ પ્રકારના વરસાદ હશે અને એ સાર્વત્રિક નહીં હોય, બે પાંચ કે દસ કિલોમીટરમાં હોય, વળી પાછા બે પાંચ દસ કિલોમીટરના એરિયામાં ન હોય, એ પ્રકારના વરસાદ છે એ જોવા મળી શકે છે. અને એ પછી જે ઓક્ટોબર મહિનાની શરૂઆત થશે તો ઓક્ટોબર મહિનામાં પણ પ્રથમ અઠવાડિયાની અંદર આ જ પ્રકારના છૂટાછવાયા વરસાદ પડે તેવું એક અનુમાન છે. એટલે આ પ્રકારે ચોમાસું છે એ પૂર્ણ થયું. આમ જોવા જઈએ તો જે ઘણા સમયથી એક અનુમાન હતું કે નોર્મલ ચોમાસું રહેવાનું છે, સો ટકા આસપાસનું એ જ પ્રકારનું ચોમાસું રહ્યું છે. જયેશભાઈ, છેલ્લા લગભગ પાંચ સાત વર્ષથી એવું બનતું હતું કે ચોમાસું છે ને એ એકસો પચાસ ટકા કે એકસો સાઠ ટકા વરસાદ થતા હતા, એટલે એના કારણે નુકસાની વધારે થતી હતી અને ઉત્પાદન ઘટતું હતું.
હા
પણ આ વર્ષનું ચોમાસું છે એ માપસર કહી શકાય.
હા
હા, એક વાત ચોક્કસ છે કે રાજ્યના પંદર વીસ ટકાની અંદર અતિવૃષ્ટિ પણ થઈ, ત્યાં નુકસાન પણ છે.
હા હા
પંદર વીસ ટકા એવા છે કે જ્યાં ઓછા વરસાદ પડ્યા, પણ ઓલ ઓવર લગભગ સિત્તેર થી એસી ટકા વિસ્તારમાં ચોમાસું સામાન્ય રહ્યું છે, એવરેજ છે, એટલે ખૂબ સારી બાબત છે.
ઓછા એવરેજ છે આ.
એટલે ચોમાસું આપણે આ રીતનું પૂર્ણ પૂર્ણ થયું છે. હજુ પણ બે વખત આ રીતનું મેં આપણે કીધું એમ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ સપ્ટેમ્બર અને એ પછી ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં બે સેશનમાં હજુ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અને જયેશભાઈ, ખાસ કરીને એ પછી શિયાળો આવે એ પહેલા એક વખત તાપમાન ઊંચું જાય, એટલે અત્યારે પણ આમ તો સામાન્ય રીતે તાપમાન છે નોર્મલ કરતા ઊંચું છે, લગભગ એવરેજ ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં ઓલ ઓવર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં તાપમાન જોવા મળી રહ્યું છે. આ તાપમાન છે એ હજુ પણ થોડુંક એકથી બે ડિગ્રી સુધી અપ થાય તેવી સંભાવનાઓ માનીને ચાલવાનું છે, કેમ કે હવે ઓએલઆર છે, એટલે કે જે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન હોય છે એ પણ અપ થયું છે, તો સ્વાભાવિક રીતે તાપમાન છે એ અપ થશે હજુ. એટલે આ તાપમાન છે એ સંપૂર્ણ ઓક્ટોબર મહિના દરમિયાન ઊંચું જ રહેવાનું છે, તાપમાન નીચું નથી આવવાનું. પછી નવેમ્બરથી ધીમે ધીમે તાપમાન નીચું આવશે. એટલે પહેલા તો જયેશભાઈ અત્યારે ખેડૂતોએ બિલકુલ હા જયેશભાઈ, અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હશે કે મગફળી નીકળી ગઈ છે, ખેતર ખાલી છે, તૈયાર છે, વાવેતર કરવું હોય તો એને કોઈ અડચણ નથી, છતાં પણ અત્યારે ઊંચું તાપમાન છે, વાવેતર કરવા માટે યોગ્ય હવામાન મારી દ્રષ્ટિએ નથી.
તો વાવેતરમાં પણ મોડું જ કરવું ને?
વાવેતર કરવું હોય તો નવેમ્બર મહિનાથી જો વાવેતર કરવામાં આવે તો સારું. જો ઓક્ટોબર એન્ડમાં પછી કદાચ અચાનક તાપમાન ડાઉન થશે તો પણ અમે માહિતી આપશું, તો પણ કરી શકે છે વાવેતર.
હા, ત્રીસ ડિગ્રી નીચે ટેમ્પરેચર જાય પછી જ વાવેતર કરવું.
બિલકુલ ત્રીસ ડિગ્રી પછી જાય ત્યારે કરવું. અને આ વર્ષનો શિયાળો છે, જે તમે શરૂઆતમાં પ્રશ્ન કર્યો છે જયેશભાઈ, શિયાળો છે આ વર્ષનો શિયાળો ખૂબ જામવાનો છે, કેમ કે છેલ્લા બે વર્ષથી શિયાળો આવતો હતો પણ એકથી બે રાઉન્ડની અંદર નોર્મલ ઠંડી આવતી હતી, કોઈ એવા કોલ્ડ વેવના રાઉન્ડ નથી જોવા મળ્યા.
હા હા, શિયાળો અને ઝાકળ. હમ
જે આપણે કહીએ ને કે ઠંડી આવે છે શિયાળામાં પણ હિમ પડવો જોઈએ, એ હિમ આપણે પડતો હોય એવું બે ત્રણ વર્ષથી નહોતું જોવા મળ્યું.
હમ
એનું મેઇન કારણ હતું કે આપણે અલનીનોનો પ્રભાવ રહેતો હતો.
હમ
અલનીનોનો પ્રભાવ જ્યારે જ્યારે રહીએ ત્યારે ઠંડીમાં થોડુંક અનબેલેન્સતા જોવા મળતી હોય છે, ઠંડી ન જોવા મળે, શિયાળાનું હવામાન પણ આપણે ગરમ જોવા મળતું હોય છે. હવે આ વર્ષની વાત કરીએ તો ઉનાળા દરમિયાન આપણે લાનીના પ્રબળ થયો હતો, એ પછી ચોમાસા દરમિયાન એ ન્યુટ્રલ થઈ ગયો અને હવે શિયાળા દરમિયાન ફરીથી લાનીના સક્રિય થાય તેવી સંભાવનાઓ વધારે છે અને લાનીના સક્રિય થશે એટલે ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળશે. જે આપણે ખાસ કરીને ડિસેમ્બર અને જાન્યુઆરી, આમ તો આ બે મહિના એવા છે કે એમાં ખૂબ ઠંડી પડતી હોય છે અને આ બે મહિનાની અંદર અતિ તીવ્ર ઠંડીનો રાઉન્ડ આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. ઠંડી છે ખૂબ સારી એવી જોવા મળશે. ફેબ્રુઆરીના આમ તો અંત સુધી આ ઠંડી ચાલવાની છે, એટલે ઠંડીનો માહોલ પણ સારો રહેશે. બીજા નંબરની અંદર લાનીના સક્રિય હશે અને ઠંડીનું વાતાવરણ જોવા મળે. ખાસ કરીને ઉત્તર ભારતના પહાડો ઉપર બરફ વરસાદ વધારે થાય, જેને કારણે ઘણી વખત વારંવાર આપણે ઉત્તર પશ્ચિમના પવનો જોવા મળે અને ઉત્તર પશ્ચિમના આરબના પવનો ફૂંકાય એટલે ઝાકળ વરસાદ પણ આપણે વધારે જોવા મળતી હોય છે. એટલે આ વર્ષે ઠંડી અને ઝાકળનું પ્રમાણ વધારે રહે તેવી શક્યતાઓ છે. પણ જયેશભાઈ, સાથે સાથે હું આપને આપના માધ્યમથી એ પણ અપીલ કરવા માંગીશ, ઘણા બધા મિત્રો ઝાકળનું નામ સાંભળી અને અમુક વાવેતરો ચેન્જ કરતા હોય, ખાસ કરીને જીરું, તો જીરુના પાકથી દૂર ભાગતા હોય ત્યારે આપના માધ્યમથી અપીલ છે કે આવી કોઈ ઝાકળની આગાહી સમજી અને આપણે જીરુનું વાવેતર ન કરવું કે બીજો પાક ચેન્જ એવું કરવો એવું ન કરવું, કેમ કે અત્યારે ઘણા બધા માર્કેટની અંદર એવા મોલિક્યુલ આવે છે, ઝાકળનું પ્રમાણ હોય તો પણ આપણા જીરુનો પાક આપણે લઈ શકીએ છીએ.
હા, ચેન્જ, હા, જીરું, હા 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 હા, અને એક બે દિવસ હોય છે એટલે એમાં કઈ.
એને બચાવવા માટે થઈને ઘણા બધા, હા આ એક બે દિવસ હોય, કન્ટિન્યુ ના હોય, એટલે ઝાકળને ઝાકળથી પાકને બચાવવા માટે થઈને પણ આપણી પાસે ઘણા બધા વિકલ્પ છે જેને ધ્યાનમાં રાખવા.
હા, હમ
પણ ખાસ શિયાળો છે, આ વખતે જબરજસ્ત જામવાનો છે, આ ચોક્કસ વાત છે.
તો મિત્રો, આ રીતે શિયાળો સારો એવો જામવાનો છે અને શિયાળાની શરૂઆત પણ થોડીક મોડી થશે, એટલે ઘણા બધા અત્યારે મિત્રો વાત કરતા હોય કે વાવેતર કરી દેવું, પણ આપણે અવારનવાર હંમેશા કહેતા હોય કે ધાણા ચણા હોય કે ઘઉં હોય એ ત્રીસ ડિગ્રી નીચે ટેમ્પરેચર જાય ત્યારે વાવવું. જીરું અને ધાણા બે સેન્સિટિવ પાક છે, એ બે પાક છે પરેશભાઈ સત્યાવીસ ડિગ્રી નીચે ટેમ્પરેચર થાય ત્યારે જ વાવવું, નહીતર વાવેતરમાં છે ને બિયારણનો દર પણ વધુ જોઈએ છે, મોડું ઉગે છે, ઓછું ઉગે છે, ઉગ્યા પછી બળી જાય છે.
બળી જાય.
તો આ બધી પરિસ્થિતિમાં જો છોડની સંખ્યા પર એકર કે પર વીઘા કે ક્યારામાં પારવું હોય તો એમાં આપણે ધાર્યું ઉત્પાદન મળતું નથી, એટલે વાવેતરમાં ખાસ ધ્યાન રાખવું. જેમ ઠંડી ચાલુ થાય અથવા ત્રીસ ડિગ્રી કે સત્યાવીસ ડિગ્રી નીચે ટેમ્પરેચર જાય ત્યાર પછી જ વાવેતર કરવું. તો ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, તમે અમારા દર્શક મિત્રોને માહિતી આપી. નમસ્કાર. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અન્ય ગ્રુપમાં શેર કરો. નમસ્કાર.